હેલો ફ્રેન્ડ્સ, 24 તારીખમાં ત્રણ Ipo આવી રહ્યો છે, જેમાં હું સુપર એક્સાઇટેડ છું Ipo માટે. Kalpataru લિમિટેડ, આ પણ એક મુંબઈની જાણીતી કંપની છે, તમે નામ સાંભળેલું જ હશે. કંપનીનો Ipo આવી રહ્યો છે 24 તારીખે અને બંધ થશે 26 તારીખે. એનું લિસ્ટિંગ થશે 1 જુલાઈ 2025ના રોજ એનએસઈ અને બીએસઈ પર. Ipo ઇસ્યુ સાઇઝ છે 1590 કરોડ, જે પૂરેપૂરો ફ્રેશ ઇસ્યુ છે, તેથી જ હું સુપર એક્સાઇટેડ છું. કંપનીના શેરની પ્રાઇસ છે 387 રૂપિયાથી 414 રૂપિયાની. 36 શેરનો એક લોટ હશે, જેની કિંમત છે 14,904 રૂપિયા. કંપનીનો બિઝનેસ છે રેસિડેન્શિયલ, કોમર્શિયલ, હાઉસિંગ, વિલાસ વગેરે જેવા, જેમાંથી તે 113 પ્રોજેક્ટ અત્યાર સુધીમાં પૂરા કરી ચૂકી છે. લોસ મેકિંગ કંપની છે, છેલ્લા 3 વર્ષમાં કોઈ પ્રોફિટ થયો નથી. તેનો પેટ પણ ખૂબ ઓછો છે, 5.5 કરોડ રૂપિયા, અને તેનું જીએમપી એકદમ ખરાબ બોલાઈ રહ્યું છે, 2થી 3 ટકાની વચ્ચે. તો મારો ઓપિનિયન શું છે તે જાણવા માટે ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી લો, વોટ્સઅપ તથા ટેલિગ્રામના ગ્રુપમાં જોડાઈ જાઓ, હું ત્યાં અપડેટ આપી દઈશ. યુટ્યુબ પર જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો, હું જવાબ આપીશ. Thank you.